ભાઈ, વિચાર્યું નહોતું ને એનાથી પણ ડેન્જર ખડી ચડાઈ છે, બરાબર. આ નજારો કંઈક ખોફનાક છે અને પ્યારો પણ નજારો છે ભાઈ. ભાઈ, ઠંડી એટલી છે ને, આજે મારા હાથ લાલ લાલ ચોર થઈ ગયા, સમજી ગયા હતા, એટલી ઠંડી છે તો લોહી જામી જતું એવું લાગે. આ ઝાડને મતલબ મોસ્ટ ઓફલી આપણે ગુજરાતી વરતતા જાય છે અને જો પહાડ નડે છે ને એટલે કાપવાનું સ્ટાર્ટ કરી દીધું આ લોકોએ અહીંયા. રાધે રાધે મારું ગુજરાત, ગુડ મોર્નિંગ. તો કેમ છે મારું ગુજરાત, મજામાં? I hope ઘર બેઠા એકદમ મસ્ત ફાઇન ફિટ એન્ડ જોરદાર હશે. તો ભાઈ, અહીંથી સીધો હું જાઉં છું હેમકુંડ ગુરુદ્વારા, અહીંયા છે અહીંથી સો કિલોમીટર થાય છે. તો હું અત્યારે સીધો નીકળી જ ગયો, બરાબર, દર્શન કરવા માટે. તો હવે કેટલો ટાઈમ લાગે તો એ ખબર નહીં. અત્યારે સાત ને સત્તર થઈ છે, બરાબર. હવે ક્યારે પગું આપણે જોઈએ. અહીંથી સો કિલોમીટર છે ઉપર, જોઈએ હવે ઉપર જાય છે, બરાબર. ભાઈ, સામે વોટરફોલ જો, હા, કેટલું મસ્ત છે, સીધું ઉપરથી આવે છો. વેધર બહુ મસ્ત. હા, એ વેધર તો જોઈ જ નહીં યાર, જોરદાર છે યાર. આ વોટરફોલ બહુ જબરું છે, ત્યાં ચડાઈ જાઓ. તો આપણે શું યુઝ કરવાનું છે? ઝિગઝેગ. અહીંથી આમ જવાનું, અહીંથી આમ જવાનું, અહીંથી આમ જવાનું, અહીંથી હંમેશા પહાડમાં ચડો ને આવી રીતે ચડવાનું, ક્યારે કંઈ ના થાય. સાચી વાત ભાઈ, વિચાર્યું નહોતું ને એનાથી પણ ડેન્જર ખડી ચડાઈ છે, બરાબર. હા, એકલી આવી જ છો, એકલી. હા, મારું ઓક્સિજનથી ખબર પડી ગઈ તમને. હવે હજી સ્ટોપ નથી લીધો કે એટલો ઉપર આવી ગયો નોન સ્ટોપ. જોઈ લ્યો, પેલી જગ્યા દેખાય છે ને, ત્યાં તો ગુરુદ્વાર છે. નીચે સ્ટે ખડી ચડાય જ છે, પોસિબલ જ નથી ઊભવાનું. તો આમાં હું ઊભા જ નહીં, ટ્રાય કન્ટિન્યુ જ રાખી જે થાય. બાકી જોઈ લ્યો, હજી હિલ એકદમ ખડી ચડાઈ જો ભાઈ. ભાઈ, હજી દેખાય ત્યાં સુધી ટ્રેક કરવાનું છે. નીચે કઈ દેખાય મને? હે કેદારનાથથી પણ આ હેવી લાગે છે હકીકત. એની ચડાઈ જો દેખાય, ઘોડા જાય. આ નજારો કંઈક ખોફનાક છે અને પ્યારો પણ નજારો છે ભાઈ. કેમ છે ઉપરથી જો, ઓ ગ્લેશિયર ભાઈ સાહેબ, એકલું બરફનું પાણી, બહુ ઠંડુ છે. ગ્લેશિયર જોવા મળે. હા, છે ઠીકઠાક ઉપર તો મતલબ શક્યતા છે ઉપર આવે ગ્લેશિયર, બરોબર ને? ચલો જોઈએ ઉપર હવે જઈને. અહીંયા પણ છે ને ફૂલ જોવા મળે છે, જો બહુ બધી અહીંયા પણ ફૂલ છે. વાહ, અહીં તો ગુલાબી પણ છે. એટલે હેમકુંડ સાઈડ જાય ને ત્યાં પણ ફૂલ જોવા મળે છે તમને. તો ભાઈ જોઈ લો, નવને સ્વર થાય અને દુનિયાના ઊંચા ગુરુદ્વારા અત્યારે હું પહોંચી ગયો છું. હા હા, ભાઈ, મને આ કેદારનાથથી પણ અઘરો લાગ્યો ટ્રેક, બહુ એટલે બહુ હાથ બારો અઘરો લાગ્યો, હાથ બારો. બટ ફાઇનલી પહોંચી ગયો છો ગુરુદ્વારાએ. ઠંડી એટલી છે ને, આજે મારા હાથ લાલ લાલ ચોર થઈ ગયા, સમજી ગયા હતા, એટલી ઠંડી છે, જો લોહી જામી જતું એવું લાગે. હા, ઉપર આવી ગયા છે અને પાછળનું તમને હું દેખાડી દઉં. પછી અંદર દર્શન કરી આવું. શાયદ અંદર ફોન અલાઉડ નહીં હોય એટલે બહારથી જ તમને દર્શન કરાવી દઈ. પહેલાં હેમકુંડ કુંડ જે છે ને એના તમને દર્શન કરાવી દઉં. ભાઈ, બધી નાહી છે અહીંયા હેમકુંડ સાહેબ ગુરુદ્વારા. અહીંયા મેં મારું સ્વેટર રાખી દીધું છે, અમારું સ્વેટર છે, જોઈ લો. અહીંયા પણ કંઈક આવું છે. અહીં શૂઝ વગેરે તમે રાખી શકો, એ શૂઝની જગ્યા છે, બરાબર. તો આ કુંડ જો, ઓ ભાઈ ઠંડ આમ દે જોઈને જ ખબર પડતી એક એક ગ્લેશિયર એકલું છે. જો નાઈ છે બધા.
ਜਾਣੇ ਉਹਨਾਂ ਨਾਲ ਲੈ ਕੇ ਜਾਣ ਦੀ ਕਿਰਪਾਲਤਾ ਕਰਨੀ ਹੈ ਤੇ ਕਿਸੇ ਵੀ ਗੁਰਮੁਖ ਪਿਆਰੇ ਨੇ ਦਰਬਾਰ ਸਾਹਿਬ ਦੇ ਅੰਦਰ ਨਾ ਵੀਡੀਓ ਕਾਲ ਕਰਨੀ, ਨਾ ਵੀਡੀਓ ਬਣਾਉਣੀ, ਨਾ ਫੋਨ ਨਾਲ ਫੋਟੋਆਂ ਖਿੱਚਣੀਆਂ। ਇਹ ਬੇਨਤੀ ਆਪ ਜੀ ਨੇ ਪ੍ਰਵਾਨ ਕਰਨੀ ਜੀ।
ભાઈ ભાન ભૂલી જાય હારા હારા. જો તો ખરા ઠંડુ પાણી તો ભાઈ જાય. ના ના હોય ભાઈ, આ દર્શન કરી લીધા દૂરથી જો તો. હો ભાઈ, શ્રી લોકપાલ લક્ષ્મણ મંદિર. હા ભાઈ, બધું જામ થઈ ગયું યાર. વાહ યાર, સામે વોટરફોલ તો જો કેટલું મસ્ત દેખાય. શ્રીરામ શ્રીરામ. આ કુંડ અગ્નિકુંડ પણ ચાલુ છે. વાહ યાર, કેટલું મસ્ત છે યાર. ચાલો સાથે દર્શન કરી લઈએ બધી અંદર. હે ભગવાન, કરી લઈએ બધી સાથે દર્શન. એની શોર્ટકટ કહાની કહી દઉં તમને કે અહીંયા લક્ષ્મણ ભગવાને છે ને તપસ્યા કરી હતી જ્યારે વનવાસ કંઈક હતું ને બધું, ત્યારે લક્ષ્મણ ભગવાન અહીંયા આવીને તપસ્યા કરી હતી. તો લક્ષ્મણ ભગવાન છે, રામ ભગવાન છે અને સીતામા છે અને અહીંયા હનુમાન દાદા છે. દેખાય જરા હનુમાન દાદા.
ਸਮਾਈ ਥਾਣ ਤਰੰਤਰਿਆ ਸਮਾਈ ਸੋ ਸੇਵਕ ਜਿਸ ਕੇ।
તો ગુરુદ્વારાની અંદર દર્શન થઈ ગયા છે અને વેધર બગડતું જાય છે, બરાબર. તો વેધર હાવ બગડે નહીં અને પેલા આપણે નીકળી જાય. પણ અહીંયા લંગર એ ચાલુ છે, તો અહીંયા પેલા પ્રસાદી લઈ લઈએ આપણે. અંદર પ્રસાદી ચાલુ છે. અહીંયા પેલા બર્તન અહીં છે, શું કે એક વાટકો લેવાનો છે અને એક ચમચ લેવાનો છે અને ગ્લાસ. તો જોઈ લ્યો, આટલા હાઈસ્ટ ઉપર પણ ગુરુદ્વારામાં લંગર મળે છે. મતલબ ચાય છે, ખીચડી છે અને એટલે અંદર મતલબ નાનો ભંડારો છે, બટ બહુ મસ્ત છે. જોઈ લ્યો, એટલા માણસોનું પૂરું પાડતા હોય છે. તમે જોયું ને ક્યાં? તો ભાઈ ગુરુદ્વારાની અંદર બહુ મસ્ત દર્શન થઈ ગયા. મેં નાની એવી ક્લિપ પણ નાખી દીધી, તમે પણ દર્શન કરી લેજો. એટલે હવે ફાઇનલી અહીંથી નીકળું છું. આપણું સ્વેટર, હા શું કહેવાય ને, રેનકોટ લઈ લીધો છે ને હવે જલ્દીથી અહીંથી આપણે નીકળીએ, બરાબર. ઠંડી વધતી જાય છે, વેધર ખરાબ બહુ જ થઈ ગયું ના, એટલી ઠંડી હવા આવે છે ને હું કહું હવે. હવે તો હું સીધો નીચે જ ઉતરી જાઉં અને ત્યાં જ વીડિયો સ્ટાર્ટ કરી, બરાબર ને. હવે જોતો ખરો વેધર ભાઈ, બહુ ડેન્જર છે. ચલો, અને આજકાલ બીજો રસ્તો લેવાનો છે, કેમ કે મારી આત્મા એમ કહે કે એક રસ્તો પકડો પછી બીજી વાર આવવાનું નહીં એ રસ્તેથી. સાચી વાત ને? મતલબ એ તો કંઈક એવા રસ્તા આવી જાય કે એ રસ્તે જવું પડે, બટ બે રસ્તા હોય તો એ રસ્તો પાછો નહીં પકડવાનો. આ તડકો કરો છે, અહીંયાથી જઈએ. અત્યારે ઉતરવાનું આપણે કેટલા વાગે સ્ટાર્ટ કર્યું ખબર? અગિયાર ને તેત્રીસ, બરાબર? તો સ્ટાર્ટ જ કર્યું છે. અમે ગુરુદ્વારા દેખાય. હવે જોઈએ કેટલી વાર નીચે ઉતરીએ, બરાબર ને? વેધર જોઈ લ્યો. હું જાજો ખરો નીચે ઉતરી ગયો અને વેધર પણ થોડુંક સાફ થઈ ગયું. એટલે મતલબ હું દોડીને આવતો હતો, પણ ઇન્સ્ટાગ્રામને એક રીલ નાખી દઉં ને કે ગુરુદ્વારાની બહુ મસ્ત બની છે, તો નાખતો હતો ઇન્સ્ટાગ્રામમાં. બટ હવે હાલીને જાઉં છું અહીંથી. બાકી ફાઇનલી નીચે ઉતરી ગયો છું. આ જો સામે ઝરણું મસ્ત ચાલુ છે. કેટલા વાગ્યા અત્યારે? એક ને ચોવીસ થઈ ગઈ. મતલબ ઊભો રહી જતો હતો અને ફોનમાં એડિટિંગ કરતો હતો એટલે વાર લાગી ગઈ. બટ ફાઇનલી એક ને ચોવીસ આજુબાજુ પહોંચી ગયા છે આપણે. તો ચાલો જલ્દી ગુરુદ્વારા જઈને આપણું બેગ શું કહેવાય જમા કરાવેલું છે લોકર રૂમમાં, તો બેગ લેવાનું છે પહેલાં, પછી પેલા ખાઈ લઈએ, પેટની પૂજા કરી લઈએ, પછી અહીંથી નીકળીએ. એટલે આપણે ત્રણ કલાકમાં નીચે ઉતરી જાઉં, પછી ત્યાંથી બદ્રીનાથ સાઈડ નીકળીએ. જોઈએ જેટલું કવર થાય એટલું કરીએ. બાકી જ્યારે રોકાવું ત્યાં ટેન્ટ નાખી દઉં, સુઈ જાઉં આરામથી, કંઈ ખાવા પીવાનું ટેન્શન નથી, કેમ કે આગળ ખાઈ લેવું. અને આપણા લોકર રૂમમાં બેગ રાખ્યું હતું, બરાબર? તો બેગે લઈ લીધું, આ બધું અંદર નાખી દઉં. ભાઈ ગલતીથી છે ને મને એમ થયું અહીંથી પહેલાં જતો કે મેં ગલતીથી સ્વેટર લઈ લીધું, કેમ કે ગરમી થતી સડવા ટાણે. અને ત્યાં ભેગો ને ભાઈ ઠંડી, મને એમ થયું કે યાર બરાબર લીધું હતું, સ્વેટર લીધું. મેં સ્વેટર એ પહેરી હતું, મેં રેનકોટ હતો એ પણ પહેરી રાખ્યો. મને ખબર પડી ગઈ હાલત કે કેવી થવાની છે. તો કંઈ ફાઇનલી પગી જશે. લંગરલો હોલ પેલી સાઈડ છે, તો લંગર. ભાઈ અત્યારે અઢી વાગી ગયા ફીટ હો. હું નીકળી ગયો છું અત્યારે. જગ્યા નામ નથી આવડતું, મતલબ જે અહીંયા રોકાણો હતો ને એ જગ્યાએ જે સામાન આપણે ફેંક્યું હતું ત્યાંથી અહીંથી હવે ચૌદ કિલોમીટર થાય છે. કેટલું? ચૌદ કિલોમીટર. તો નીચે પૂગવાનું છે આપણે. હવે કેટલી વારમાં પૂગીએ તો કંઈ ખબર નહીં, પણ અહીંથી બે કલાક લેવી જ જોઈએ. તો ફટાફટ નીચે જઈએ અને બદ્રીનાથ સાઈડ અત્યારે જ નીકળું, ટ્રાય કરું બદ્રીનાથ સાઈડ જવાય ને તો. એક જવો રસ્તો છે અહીંથી, અત્યારે ધીરે ધીરે જવાનું છે આગળ. અત્યારે ત્રણ ને સેતાલીસ થઈ ગઈ, બરાબર? રસ્તામાં કોઈ દેખાતું જ નથી, કોઈ મળતું જ નથી હવે, કેમ કે અત્યારે બધાને મોસ્ટ ઓફલી આવવાનું દેતા શાયદ, કેમ કે જંગલ છે ને એટલા માટે. બાજુમાં રિવર જાય છે, દેખાતી હોય તો અંદર એ હા દેખાય ને જંગલ છે ને હું એકલો છે, બોલો. હા હા હા, મજા મજા. આ ઝાડને મતલબ મોસ્ટ ઓફલી આપણે ગુજરાતી વરતતા જ હશે અને શાયદ આપણે બધી મતલબ ચોપડા પર પણ નાખેલી છે વિદ્યા, યાદ છે કઈ ભણતા ત્યારે? ને બોલો અહીંયા જો જોવા મળી ગઈ. આ તો નથી બટ આ છે. ઓ ભાઈ ભાઈ ચાર ને પાંત્રીસે હું નીચે ઉતરી ગયો છું જો ફાઇનલી. તો ભાઈ જ્યાંથી આપણે બેગ રાખ્યા હતા ને ત્યાંથી બેગ પણ મળી ગયા છે અને કરીબન પાંચ વાગી ગયા. એટલે જો ચાર સત્તાવન બરાબર. તો ઘડીક વાર બેઠી ગયો તો રેસ્ટ તો લેવો જરૂરી હતો ને, બરાબર ને? તો ફટાફટ હવે અહીંથી નીકળીએ. ભાઈ અહીંથી બદ્રીનાથ કેટલું થતું હોય ખબર? પચાસ કિલોમીટરની આજુબાજુ થતું હશે. તો જોઈએ જેટલું કવર થાય એટલું કરી લઈએ, બરાબર ને? ભાઈ મારાથી છે ને જોવામાં ગલતી થઈ ગઈ હતી. અહીંથી છે ને સત્યાવીસ કિલોમીટર જ થાય છે બદ્રીનાથ, બરાબર? હા, જીવમાં જીવ આવ્યો, હાફ કટ થઈ ગયું. મને એમ કે પચાસ કિલોમીટર થાય છે, મેં મેપમાં નહોતું જોયું. તો ચલો ફટાફટ અહીંથી નીકળીએ. ભાઈ હિલ છે બરાબર, એમાં લિફ્ટ મળવાની નથી ને હું અહીંયા રોકાણું છું આ બેગ હાંડવા માટે. બેગ હાંધવાની છે, એકલી સોય દોરો પડ્યો છે, હાંધી લઈએ, બરાબર ને? છે ને પેલે જો રસ્તે ગાડીઓ દેખાય ત્યાં સુધી ચાલીને જવાનું છે આ પહાડમાંથી, બરાબર? મને લાગતું નથી અત્યારે અહીંથી કોઈ ગાડી મળે, ને મળે તો મારા કિસ્મત હવે, બરાબર ને? હવે અહીં અહીંથી પચીસ સત્યાવીસ કિલોમીટર ગાડીનો અવાજ આવે, ગાડીનો અવાજ આવે. અહીં એક લિફ્ટ મળી ગઈ છે. મેં કીધું તો ને એક તો મળી જ જાય, આપણા કિસ્મતની હશે. હાય ભાઈ, કે બઢિયા. એક લિફ્ટ મળી ગઈ છે ફાઇનલી. તો ભાઈ છે થોડોક જ નીચે ઉતર્યો તો વધારે નહીં, કંઈક સો મીટર જેટલું તો ભાઈ મને મળી ગયા. ભાઈ બદ્રીનાથ જો અહીંથી જવાનું છે. આ ગોવિંદ ઘાટ હતું બરાબર. આ જ્યાં નીચે ત્યાંથી શરૂઆત થાય ને ત્યાંથી ગોવિંદ ઘાટ છે. અને અહીંથી છે ને હેમકુંડ સાહેબ વીસ કિલોમીટર થાય, બરાબર. એ તો કમ્પ્લીટ કરી લીધું. પછી phoolon ni ghati અહીંથી સત્તર કિલોમીટર થાય, એ બી કમ્પ્લીટ થઈ ગયું. આ જો એટલું ગુરુદ્વારા, પેલું અહીંયા ગુરુદ્વારા છે, આ અહીંયા જ છે. આ કયું છે ગુરુદ્વારા અહીંયા છે. પછી પુલના એ પણ ગામ જોઈ લીધું, કાંગરિયા જોઈ લીધું અને હેમકુંડ અને phoolon ni ghati પણ જોઈ લીધું, બરાબર. તો હવે આપણે અહીંથી આમ જવાનું છે. છે ને હાઈવે પર આવી ગયું છે, બરાબર. અહીંથી ત્રેવીસ કિલોમીટર હજી છે. મને લાગતું નથી મને અહીંથી લિફ્ટ મળે, બટ ભાઈ વોક કરું સાવા રસ્તા ઉપર. અહીંયા પહાડીનું છે ને કાંઈ નક્કી નહીં યાર, ગમે ત્યારે ગમે થઈ જાય. બટ ટ્રાય કરું, અડતાલીસ કિલોમીટર છે, કવર થઈ જાય ખાલી. ટ્રાય તો કરીએ, બરાબર ને? અને જો પહાડ નડે છે ને એટલે કાપવાનું સ્ટાર્ટ કરી દીધું આ લોકોએ અહીંયા. હવે આ સાઈડ રહ્યું, આ સાઈડ કાપી નાખ્યો. બાકી અહીંયા એક સિટી છે આખી, દેખાતી હોય તો આખી આખી સિટી છે. હા, પછી લેન્ડસ્લાઇડ ચાલુ. સાચી વાત ને, અત્યારે મજબૂત પહાડ છે, એકવાર પછી પડી જાય ને એવી રીતે પછી લેન્ડસ્લાઇડ સ્ટાર્ટ. અત્યારે છે ને હું એક આશ્રમમાં આવ્યો છે, મને નથી ખબર કે કયો આશ્રમ છે, બરાબર. રેન્ડમલી હાલીને જતો હતો અને વરસાદ સ્ટાર્ટ થઈ ગયો અને મારા કિસ્મત એવા સારા હતા ને કે નીચે એકદમ મસ્ત મતલબ આશ્રમ હતું. ભલે હું ટ્રાય કરું ત્યાં રહેવાનું થઈ જાય તો. ટ્રાય કરવાને બદલે ભોજન પણ મળી ગયું, રહેવાનું તો મળી ગયું, ખાવાનું પણ મળી ગયું. રોટલી, ચાવલ અને સબ્જી. તમને કંઈ કેવાની સબ્જી છે તો નથી ખબર, બહુ મસ્ત છે. અને સામે જો દીવો ચાલુ છે, લાઇટ વહી ગઈ યાર તાણે જલ્દી. હા, હું કહું, ખાલી રહેવાનું પૂછે હવે તો જમવાનું પણ મળી ગયું. ખાઈ લો, હાલો જલ્દી.